રાજકોટમાં શ્રી નાથધામ હવેલી ખાતે પૂજ્ય વૈષ્ણવાચાર્યના મંગલ જન્મ દિવસ નિમિત્તે અન્નકૂટ મનોરથનું દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અન્નકૂટ મનોરથમાં દિવ્ય સજાવટમાં એકાવન કિલો સુખડીના શિખરથી દિવ્ય સજાવટ કરવામાં આવી હતી અને વિવિધ સામગ્રી પ્રભુને ધરાવવામાં આવી હતી. હજારોની સંખ્યામાં વૈષ્ણવોએ પૂજ્ય બાવાશ્રીને જન્મદિવસના અભિનંદન પાઠવ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો.
વૈષ્ણવ સંપ્રદાયની સૌથી મોટી તેમજ સૌથી પહેલી આંતરરાષ્ટ્રીય સંસ્થા વલ્લભ ઓર્ગેનાઇઝેશન, જે આજે વિશ્વના અઢાર દેશોના અંદર કાર્યરત છે, એ વિવાયોની રાજકોટ ખાતે દિવ્ય, ભવ્ય, સુંદર હવેલીનું નિર્માણ કરવામાં આવ્યું અને VYO શ્રીનાથધામ હવેલીમાં પ્રતિવાર્ષિક ક્રમાનુસાર આ વર્ષે પણ ખૂબ મોટા પાયે દિવ્ય અને ભવ્ય અન્નકૂટ મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ હવેલી એ સૌરાષ્ટ્રનું નાથદ્વારા છે. ખૂબ મોટી સંખ્યામાં હજારોની તાદાદમાં વૈષ્ણવો અહીંયા દર્શનાર્થે પધારતા હોય છે. અહીંયા શ્રીનાથજી, ગિરિરાજજી, શ્રી બાલકૃષ્ણલાલજી, શ્રી દ્વારકાધીશજીના દર્શન કરીને સૌ વૈષ્ણવો ધન્ય બનતા હોય છે. દર્શન કરીને સૌને શાંતિનો અનુભવ થાય છે, અનેકના મનોરથો પરિપૂર્ણ થાય છે. આજે શ્રીનાથધામ હવેલી આ નાના મવા રોડ ઉપર જે સ્થાપિત થઈ તેના કારણે આજુબાજુનો વિસ્તાર પણ ખૂબ મોટા પાયે આપ જોઈ શકો છો કે વિકસિત થયો. હજારો ફ્લેટો અહીંયા આજુબાજુ આવી ગયા અને એમાં મોટા ભાગે ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ મહેરામણ પણ આ વિસ્તારમાં ઉમટ્યો છે. VYO શ્રીનાથધામ હવેલીમાં કેવલ માત્ર વૈષ્ણવો જ નહીં, પ્રત્યેક હિન્દુ માત્ર અહીંયા દર્શન કરવા આવે છે. સૌ પ્રભુના દર્શન કરીને ધન્ય થાય છે. ત્યારે આજે આ અન્નકૂટ મહામહોત્સવની આપ સૌને ખૂબ ખૂબ વધાઈ સાથે સેવા રીત પ્રીત વ્રજજન કી જનૈત જગ દિખલાય પ્રગટવે માર્ગ રીત દિખાઈ. જે વ્રજ ભક્તોએ ઠાકોરજીની જે રીતે સેવા કરી અને જે રીતે અન્નકૂટ ભોગ ઠાકોરજીને ધરવામાં આવ્યો અને ગોવર્ધનની પૂજા કરવામાં આવી, પરિક્રમા કરવામાં આવી અને આ આખો ક્રમ, આ આખો પ્રકાર ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં જ શરૂ કરેલો છે અને એટલે જ પુષ્ટિમાર્ગની હવેલીને નંદાલય તરીકે આપણે ઓળખીએ છીએ. એ નંદ ભવનમાં ઠાકોરજી વિરાજમાન થઈને સુંદર પોતાની સેવાનો લાભ અવસર સૌને પ્રદાન કરતા હોય છે. ત્યારે VYO શ્રીનાથધામ હવેલીમાં આજે આ સુંદર દિવ્ય અન્નકૂટ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં અહીંયા વૈષ્ણવો જોડાયા છે. આપ સૌને ફરી એકવાર ખૂબ ખૂબ વધાઈ.
મારું નામ રાકેશભાઈ દેસાઈ છે. હું વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીની કૃપાથી અહીંયા રાજકોટ મુકામે પ્રભારી તરીકે આપશ્રીએ મને નિયુક્ત કરવામાં આવેલ છે. આજરોજ VYO શ્રીનાથધામ હવેલી ખાતે આજે શ્રી ઠાકોરજીના સુખાર્થે વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજીના મનોરથ સ્વરૂપે અને આજે પૂજ્ય જેજેશ્રીના પ્રાગટ્ય ઉત્સવનો દિવસ પણ હોય, આ ત્રિલોકિક અલૌકિક મનોરથો સંપન્ન થઈ રહ્યા છે આજે અને શ્રી ઠાકોરજીના સુખાર્થે આજે અન્નકૂટ મનોરથ કરવામાં આવ્યો છે. પૂજ્ય શ્રીનું પણ સાનિધ્ય અહીં પ્રાપ્ત છે અને બધા જ વૈષ્ણવ ખૂબ શ્રી ઠાકોરજીના દર્શન કરી, અન્નકૂટના દર્શન કરી અને પૂજ્યશ્રીના ચરણ સ્પર્શ કરી, આશીર્વાદ લઈ અને ખૂબ કૃતાર્થ થઈ રહ્યા છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયો રાજકોટની સંસ્થામાં આપ સર્વે જોડાઈ શકો છો. વીવાયો વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થાની અંદર વીવાયો હવેલીમાં પણ આપ સેવા આપી શકો છો અને સર્વે ભાઈઓ અને બહેનોને અમારા તરફથી બધાને હાર્દિક નિમંત્રણ છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ વિજયભાઈ સંજલિયા છે. પુષ્ટિ માર્ગની આંતરરાષ્ટ્રીય સંસ્થા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એટલે કે વીવાયોના રાજકોટ બ્રાન્ચના પ્રમુખ તરીકે પૂજ્ય જેજેશ્રીની કૃપાથી હું સેવા આપું છું. વીવાયો સંસ્થાને પંદર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. એમની ઉજવણીના ભાગરૂપે વડોદરા વ્રજધામ સંકુલથી એકવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન આંતરરાષ્ટ્રીય પુષ્ટિ મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે અને વિશ્વભરના બધા દેશોમાંથી આશરે વીસથી પચીસ લાખ લોકો ઉપસ્થિત થવાના છે. આ ઉત્સવની અંદર બિઝનેસ મીટ, એક્સપો, આખું વ્રજ ઊભું કરવામાં આવશે. બાળકો માટે એમ્યુઝમેન્ટ પાર્ક, જય જયશ્રીની રોજ કથા હશે, અલગ અલગ યજ્ઞો હશે, એટલે બહુ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અને એ આયોજનના ભાગરૂપે દરેક શહેરમાંથી વૈષ્ણવને ત્યાં લઈ જવા માટે અહીંથી બસની વ્યવસ્થા કરવાના છીએ. એટલે બહુ સરસ જયજયની કૃપાથી આ કાર્ય ચાલી રહ્યું છે. જય શ્રી કૃષ્ણ.